પાલનપુરના ખસા ખાતે આવેલા ઝાપડી માતાજીના મંદિરે આજે ચૈત્રી નવરાત્રીમાં બીજ નિમિત્તે માતાજીનો પાટોત્સવ યોજાયો હતો, જેમાં દૂર દૂરથી પગપાળા યાત્રા કરી અને હજારો શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવવા આવી પહોંચ્યા હતા. જોકે મંદિર ટ્રસ્ટ દ્વારા આ યાત્રિકોને કોઈ જ પ્રકારની અગવડતા ન પડે તેને લઈને સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ખસા ખાતે આવેલું ઝાપડી માતાજીના મંદિરમાં દર મહિનાની બીજ નિમિત્તે દૂર દૂરથી શ્રદ્ધાળુ પગપાળા દર્શન કરવા માટે આવતા હોય છે. જો કે વર્ષ બે હજાર સાતમાં ચૈત્ર સુદ બીજના દિવસે માતાજીની પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેને લઈને દર વર્ષે ચૈત્ર સુદ બીજના દિવસે માતાજીનો પાટોત્સવ યોજાય છે, જેમાં માતાજીનો યજ્ઞ અને રાત્રિ દરમિયાન માતાજીની રમેલનું આયોજન કરવામાં આવે છે. દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં લોકો ભોજન પ્રસાદ આરોગી અને ધન્યતા અનુભવે છે. પાલનપુરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલા ખસા ગામમાં ઝાપડી માતાજીના મંદિર આવેલું છે, જ્યાં દર વર્ષે ચૈત્રી નવરાત્રિમાં બીજના દિવસે માતાજીના પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે. આજે પણ માતાજીના પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું છે, જે રક્તદાન કેમ્પમાં બસો જેટલી બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. સાથે સાથે માતાજીનો પાટોત્સવ યજ્ઞ યોજાયો હતો, જેમાં વિદ્વાન પંડિતો દ્વારા માતાજીના યજ્ઞમાં યજમાનોને આહુતિ આપવામાં આવી હતી. ત્યારબાદ રાત્રિના સમયે માતાજીની રમેલ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. આજે મંદિર પરિસરમાં સોળ હજાર જેટલા લોકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે શ્રદ્ધાળુઓનું કહેવું છે કે અમે છેલ્લા વીસ વર્ષથી દર બીજે માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવીએ છીએ અને માતાજી અમારી મનોકામના પૂર્ણ કરે છે. ઝાપડી માતાજીના મંદિરે હજારોની સંખ્યામાં લોકો દર બીજે પગપાળા દર્શન કરવા માટે આવે છે અને માતાજીની શ્રદ્ધા અનેરી હોય માતાજી આ તમામ શ્રદ્ધાળુઓની મનોકામના પણ પૂર્ણ કરે છે. ત્યારે આજે ઝાપડી માતાજીના મંદિરે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. માતાજીના દર્શન કર્યા બાદ ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
ઓકે, આજે ચૈત્ર સુદ બીજના માતાજીનો મહા ઉત્સવ છે, શું કહેશો?
આજે ચૈત્ર સુદ બીજ એટલે કે ખસા ઝાપડીમાના મંદિર છે, ત્યાં દૂર દૂરથી ભાવિક ભક્તો આવે છે અને આ ભાવિક ભક્તો ભોજન પ્રસાદ લે છે અને અહીંયા માનો પાટોત્સવ દિન હોય છે અને આ દિવસે સાંજે રમેણ પણ હોય છે માતાજીની, અને દરેક ભાવિક ભક્તો આવી દર્શન કરી અને પોતાને ધન્યતા અનુભવે છે.
આજે માતાજીનો યજ્ઞ છે, શું કહેશો?
આજે માતાજીનો યજ્ઞ છે, જે પાટોત્સવ યજ્ઞ છે અને દર વર્ષે ચૈત્ર સુદ બીજના દિવસે આ યજ્ઞ થાય છે અને દરેક દૂર દૂરના લોકો અહીંયા આવી અને ભોજન પ્રસાદ લઈ અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. મારું નામ છે જોશી પ્રવીણ કુમાર કાંતિલાલ.
આજે ચૈત્ર સુદ બીજ છે, માતાજીનો પાટોત્સવ છે, આપ પણ શ્રદ્ધાળુ છો, કેટલા વર્ષો?
અહીંયા માતાજીને ભેટ સ્વરૂપે
હું અહીંયા છેલ્લા પંદર સત્તર વર્ષથી આવું છું. દર બીજના દિવસે અહીંયા મેળો ભરાય છે, માનવ મેળો, માનવ મહેરામણ ઉભરાય છે. અહીંયા લોકો આજુબાજુના ગામડા ઉપરાંત પાલનપુરની આજુબાજુની વસ્તીઓ સતત બીજના દિવસે અને એનો માનવ પ્રવાહ સતત ચાલતો રહે છે. અહીંયા લોકો અ, અતૂટ શ્રદ્ધા અને અપાર વિશ્વાસ સાથે માતાની સાથે સંગે એમના આશીર્વાદ મેળવવા દર બીજના આવે છે. આજે માતાજીનો પાટોત્સવ હોવાથી માનવ મહેરામણ ઉભરાઈ રહ્યો છે અને અહીંયા આજે પ્રસાદીનું પણ એક આયોજન કરવામાં આવ્યું છે અને સવારના સાત વાગ્યાથી હવનનું પણ આયોજન કર્યું છે અને સતત શ્રદ્ધાળુઓ અહીંયા આવતા જતા રહે છે. મારું નામ રીટાબેન જોશી છે અને અહીંયા હું સતત આવતી રહું છું દર બીજના મારા શ્રદ્ધાળુઓ, મિત્રો અને બહેનપણીઓ સાથે.
ચૈત્ર સુદ બીજના માતાજીનો મહા ઉત્સવ છે, બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે, શું કહેશો?
આજે ચૈત્ર સુદ બીજના દાડે ભવ્ય મેળો ભરાય છે. અહીંયા બ્લડનું આયોજન કરવામાં આવેલું છે. બહુ મોટા પાયે બ્લડનું આયોજન છે. સો બસો બોટલો થાય છે અને શ્રદ્ધાળુઓ પણ ખૂબ પંદરથી વીસ હજાર જેવી શ્રદ્ધાળુઓ પબ્લિક આવે છે.
શું વિશેષ મહત્વ છે માતાજીનું આજે બીજના દિવસે?
માતાજીનો આજે ચૈત્ર મહિનાનો મેળો દર ચૈત્રના મેળો ભરાય જ છે. જમણવારો, બ્લડ ડોનેશન બધું રાખવામાં આયોજન રાખવામાં આવેલું છે બધું.
માતાજીના મંદિરે આજે બીજનો મહા ઉત્સવ છે, આપ દર્શન કરવામાં આવ્યા છો, શું કહેશો?
હું મારું વતન ટાકરવાડા બાજુનું ગામ છે અને છેલ્લા મારી ઉંમર આમ જોઈએ તો ત્રેસઠ વર્ષ છે, પણ હું છેલ્લા ત્રીસથી ચાલીસ વર્ષ સુધીથી આ મંદિરના સાનિધ્યમાં અને આ જે પૂજારીઓ છે એમના સાનિધ્યમાં જોડાયેલો છું. એટલે જાણું છું ત્યાં સુધી માતાજીના પરચા ખૂબ અપરંપાર છે અને ત્યાં જે કોઈ પણ ભક્ત શ્રદ્ધાથી આવે તો માતાજી એની શ્રદ્ધા સંપૂર્ણ પૂરી કરે છે, એ અમને પણ અનુભવ છે અને લોકોનો પણ લોકવાયકા છે. એટલે છેલ્લા પંદર વર્ષથી વીસ વર્ષથી જોઈએ તો દર બીજના ખૂબ મોટો મેળા જેવો માહોલ રહે છે. એટલે લોકો ખૂબ શ્રદ્ધાથી ચાલતા પણ અઢળક માણસો ખૂબ જ આવે છે અને એ અમે માતાજીના પુરાવા પ્રત્યક્ષ અમને જોવા મળે છે. એટલે માતાજીનો ખૂબ સાથ છે અને શ્રદ્ધાથી તમે દર્શન કરો તો માતાજી તમારી શ્રદ્ધા ફળીફૂલ કરે છે.
શું નામ?
જયસિંહભાઈ કેસરભાઈ પવાયા, ટાકરવાડા મારું વતન છે.
પણ આજે ઝાપડી માતાજીના મંદિરે ઉત્સવ છે, શું કહેશો?
આજે સાહેબ ઝાપડીમાના મંદિરે ચૈત્ર સુદ બીજ દરમિયાન માતાજીની મોટી બીજ હોય છે. તેઓ શ્રદ્ધાળુ પબ્લિક હજારો લોકો, દસથી બાર હજાર પબ્લિકનું જમણ હોય છે. દિવસે યજ્ઞ હવન હોય છે, રાત્રે માતાજીની મોટી રમેણ હોય છે. દિવસે માતાજીના જમણમાં પબ્લિક પ્રસાદ લેશે, રાત્રે પણ પ્રસાદ હોય છે. અને માતાજીના શ્રદ્ધાળુ માતાજીની શ્રદ્ધાથી પગપાળા પણ પબ્લિક ખૂબ જ આવે છે દૂર દૂરથી, બરાબર છે. અને માતાજી હવની મનોકામના પૂરી કરે છે. બે હજાર સાતથી આ જગ્યા ઉપર માતાજીનું યજ્ઞ હવન ચૈત્ર સુદ બીજમાં દિવસે જમણ અને રાત્રે રમેણ મોટા મોટા પાયે માતાજીનો દિવસે યજ્ઞ હવન હોય છે, રાત્રે રમેણ હોય છે અને માતાજીના મનોકામના સૌની પૂરી કરે એવી મારી પૂરેપૂરી માતાજી પ્રત્યે અપેક્ષા છે. મંજીભાઈ સગનભાઈ દેસાઈ.